જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક પ્રશ્ન હતો.
હા,
શાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય, તો શાર શબ્દ એટલે શું?
સાર સાર શબદ જાને બિના કાગા હંસ ના હોય.
હા
સાર શબદ એટલે શું?
હા
હા, તો ધ્યાનથી સાંભળજો
હા.
ભગત. આ જે વાણી છે ને એ આખી વાણી કેવી રીતે છે કહું? મંતર તંતર સબ જૂઠ હે ઇનમે ના ઉલઝે કોઈ, સાર શબદ જાને બિના કાગા હંસના હોય. આ રીતે આ પૂરી વાણી છે, બરાબર? તો પહેલાં મંત્ર પછી તંત્ર, બરાબર? હવે તંત્ર પહેલાં આપણે જોઈએ, બરાબર? પછી મંત્ર જોઈએ. હવે તંત્રનો અર્થ બને છે એક વ્યવસ્થા, એક ગોઠવણ, બરાબર? એક પ્રકરણ, જેને એડમિનિસ્ટ્રેશન પણ કહેવામાં આવે છે, બરાબર? એના અન્ય પણ ઘણા અર્થો થાય છે, લૂમ, તાણ, વણાટ. હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર હિન્દુ ધર્મોના એક પ્રકારના શાસ્ત્રો, એની અંદર રહસ્યાત્મક મંત્રો, પ્રયોગો અને ક્રિયાઓ ઉપર વધુ ભાર મૂકેલો છે, બરાબર? વ્યવસ્થા, પ્રબંધ, તેની યોજનાપૂર્વક ગોઠવણ, આયોજન, બરાબર? હવે તંત્રનો વિશેષ જે ગુણ છે ને એ ભગત તેની સાધનાની પદ્ધતિમાં રહેલો છે. તે ન તો કેવળ પૂજા ઉપાસના છે કે ન તો પ્રાર્થના, બરાબર? તે દેવતા સમક્ષ વિલાપ કે પસ્તાવો કે પસ્તાવો નથી, તે સાધન છે, બરાબર? જે પુરુષ અને પ્રકૃતિ પ્રમાણે છે, બરાબર? જેમ કે મંત્ર, તંત્ર અને યંત્ર, બરાબર? હવે યંત્રો અહીંયા આપણે સમજો કે યંત્રને આપણું શરીર સમજી લ્યો, મતલબ તંત્રને શરીર દ્વારા પણ સાધના કરવામાં આવતી, વૈદિક મંત્રો દ્વારા પણ, બરાબર? હવે શોર્ટકટમાં સમજીએ તો આપણે શરીરને જ એક પ્રકારનું તંત્ર યંત્ર સમજી લ્યો, બરાબર? એનાથી ઉપર જે છે ને એને મંત્ર કહેવામાં આવે છે. મંત્ર એટલે શું છે? કહેવામાં આવ્યું છે કે ભાઈ મંત્ર તંત્ર શબ્દ જૂઠે ઇનમે ના ઉલઝે કોઈ સાર શબ્દ જાને બિના કાગાંશ ના હોય, બરાબર? તો મંત્ર જે છે ને ભગત, એ એવો એક ધ્વનિ જે ઉચ્ચારણ શબ્દ અથવા તો શબ્દનો સમૂહ છે, જેને રૂપાંતર નિર્માણની સવિશેષ આધ્યાત્મિક રૂપાંતર ક્ષમતા આ ધરાવતો હોવાનું ગણવામાં આવે છે, બરાબર. હવે મંત્રોનો ઉપયોગ અને પ્રકાર તેની સાથે સંકળાયેલી વિચાર શ્રેણી અને તત્વ મીમાંસા તે અનુસાર ભિન્ન ભિન્ન હોય છે, બરાબર. બીજી રીતે જોઈએ તો મંત્ર એટલે કે જે આપણને મન મતલબ માણસમાંથી મુક્ત કરે છે, બરાબર. મંત્રો ભગવાન દ્વારા વૈદિક ગ્રંથોમાં પણ આપવામાં આવ્યા છે અને તેમના ગુણાતીત ધ્વનિ, સ્પંદનો, ચેતના, સૂક્ષ્મ શરીર, મન, બુદ્ધિ અને ખોટા અહંકાર, બરાબર. બાવન અક્ષરી શબ્દો જોડીને પણ મંત્ર બનાવવામાં આવે છે. મંત્ર બાવન અક્ષરો શબ્દોને જોડીને જે આપણે બનાવીએ છીએ તે આપણને ખૂબ જ ઉપયોગી છે, પણ આગળ જતાં જતાં એ છૂટી જાય છે. સદગુરુ જે મંત્ર છે એ ખૂબ જ ઉપયોગી છે. સદગુરુ મંત્ર ઘણા છે, ઓહમ છે, સોહમ છે, અન્ય પણ ઘણા લોકો આપતા હોય છે, બરાબર. સદગુરુ દ્વારા પ્રાપ્ત થયેલો જે મંત્ર છે તે બહુ જબરજસ્ત લાભદાયી અને ફાયદાકારક હોય છે. અને મંત્ર જ જે છે ને એ જ આધ્યાત્મિક, આત્મિક હે એને જાગૃત કરવાની એક જબરજસ્ત ચાવી છે મિત્રો. કારણ કે બાવન અક્ષરી જે મંત્ર છે ને એ જે સદગુરુ દ્વારા પ્રાપ્ત થાય છે, આપણને આપે છે, પછી એ એ મંત્ર કઈ રીતે અસ્તિત્વમાં ઊંડાણમાં જવાની ચાવી બની શકે છે, બરાબર. કારણ કે એ જ મંત્રોના સેટ વૈરાગ્ય અને એનાથી જ પ્રાપ્ત થઈ શકે છે. પણ એ ચાવી બતાવે ગુરુદેવ કે ભાઈ કઈ રીતે આને ચલાવવો, કેમ એને જપવું, બરાબર. તો હવે સદગુરુનો જે મંત્ર છે આપેલો બાવન અક્ષરી, બરાબર, તો એ સદગુરુના મંત્રનો અર્થ છે ધ્વનિ કોઈ એક વિશિષ્ટ ઉચ્ચારણ. આજે આપણે આધુનિક વિજ્ઞાન સૃષ્ટિના સમગ્ર અસ્તિત્વને ઉર્જાના પ્રતિધ્વનિ તરીકે સ્પંદનોના એક વિવિધ સ્તર તરીકે જોઈએ છીએ, બરાબર. જ્યાં સ્પંદન છે ત્યાં ધ્વનિ હોય જ. એટલે એનો અર્થ એમ થાય કે સૃષ્ટિનું સમગ્ર અસ્તિત્વ એક પ્રકારનો ધ્વનિ અથવા અવાજોનું એક જટિલ મિશ્રણ જ છે. સૃષ્ટિનું આ સમગ્ર અસ્તિત્વ એકથી વધુ મંત્રોનું જટિલ મિશ્રણ છે. આ પૈકીના પણ અમુક મંત્રો અથવા તો અવાજો ઓળખી શકાય છે, જે ચાવીરૂપ થઈ શકે છે આપણે પણ. તો આપણે જો એમનો એક ઉપયોગ ચોક્કસ રીતે જો કરો તો તેઓ તમારી અંદર જીવન અને અનુભવના વિભિન્ન પાસાઓનું અનાવરણ કરવાની ચાવી બની શકે છે મિત્રો, બરાબર? તો આ જે મંત્ર તંત્ર સબ જૂઠ છે, બરાબર? તો મંત્ર અને તંત્ર ખોટા નથી ભગત. જેમ તમારે માનો કે ત્રીસ કિલોમીટર જવું છે, જેમ જેમ તમે આગળ વધતા જાઓ તેમ પાછળનો રસ્તો છૂટતો જાય, બરાબર? એવી રીતે તમે આ તંત્રથી આગળ વધો, મંત્રમાં આગળ વધો, બાવન અક્ષરી મંત્રોમાં આગળ વધતા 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 આ મંત્રન તંત્રન યંત્રન બધું છૂટતું જાય. ભગત, પહેલાં તો આપણો આ દેહ છે ને એ પણ એક યંત્ર જ છે. આ યંત્રને સ્થિર કરો. કોઈ પણ એક જગ્યાએ તમે બેસો શાંત ચિત્તે, બરાબર? હું ઘણીવાર આ વાત કરું છું, શાંત ચિત્તે બેસો. પદ્માસન, વીરાસન, સુખાસન, એક્સ વાય ઝેડ જે કોઈ તમને અનુકૂળ આવે આસન લગાવી, કમર સીધી, ડોક ટાઈટ રાખી, આંખોની નજર બરાબર નાસિકાના અગ્રભાગ ઉપર રાખી, નાસિકાના બે છિદ્રોમાં હે બહારથી અંદર ને અંદરથી બહાર જતો જે પ્રાણવાયુ છે એમાં માત્ર તમારી સુરતાને જોડો, મતલબ મનને જોડી દો. મંત્રનો અર્થ એ જ છે, મન પ્લસ તારવું. ઘણીવાર કહું છું કે મનને તારવું, બરાબર? ત્યાં જોડો એટલે ધીરે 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 એ મન એ શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર થતું જશે. મન એકદમ શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરશે. જ્યારે મન શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરશે એટલે શૂન્યથી ઉપર સીધો પ્રગટ થઈ જશે શબ્દ. કયો? સોહમ શબ્દ, બરાબર? જેમ જેમ તમે આગળ વધશો, શરીર સ્થિર કર્યું તમે, મન સ્થિર કર્યું, બરાબર? ઉઠતો શ્વાસ બહેતા શ્વાસ ઉપર તમે ધ્યાન ધર્યું, બરાબર? એટલે પછી શરીર તમે ધીરે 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 તમારું આસન સિદ્ધ થઈ ગયું. જે કોઈ આસનમાં તમે બેસો તે આસન તમા આસન તમારા માટે ક્લિયર થઈ ગયું, સિદ્ધ, એટલે તમારા માટે વ્યવસ્થિત થઈ ગયું, બરાબર? તેની પ્રેક્ટિસ તમને થઈ ગઈ, તેનો અભ્યાસ તમને થઈ ગયો, એટલે શરીરનો અભ્યાસ તમારી પાસે છૂટી ગયો, તંત્રનો યંત્રનો અભ્યાસ છૂટી ગયો. પણ તંત્ર જે આપણે કીધું એ બરાબર, કોઈ પૂજા પાઠ, યજ્ઞ, હવન, પૂરણ, સ્મરણ જે કાંઈ આપણે કરતા હોય છે, વૈદિક મંત્રો, આ જે કાંઈ એક્સ વાય ઝેડ. પછી એમાંથી તમને આગળ વધતા વધતા ગુરુમંત્ર મળ્યો, બરાબર? પછી ગુરુમંત્ર તમને બાવન અક્ષરી ગુરુમંત્ર આપ્યો અને તમે જપવા માંડો, હોઠ કંઠા લાવીને જપતા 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 તમે આગળ ગયા આગળ ગયા, વધતા વધતા પછી ધીરે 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 વૈખરીમાંથી મધ્યમાં, પશ્યંતીમાં આવ્યા, અજપ્પામાં આવી ગયા, બરાબર? ધીરે ધીરે જપાવા માંડ્યો, અજપ્પા. માનો કે સોહમ શબ્દ જ આપી દીધો.
સોહમ શબ્દ બેસ્ટ, ઓહમ પણ બેસ્ટ, પણ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર તો સોહમ જ ચાલી રહ્યો છે, એ તો ફાઇનલ વાત છે, બરાબર? તો જેમ જેમ તમે આગળ વધશો તેમ તેમ આ બધું યંત્ર, કારણ કે આસન તમારું સિદ્ધ થઈ ગયું શરીરનું, એટલે શરીરરૂપી યંત્રને પછી તમારે કોઈ સિદ્ધ કરવાની જરૂર નથી, સિદ્ધ થઈ ગયું. પછી મંત્ર પણ સિદ્ધ થઈ ગયો, તંત્ર પણ તમે બધું વૈદિક મંત્રો આ તે એક્સ વાય ઝેડ તમે કમ્પ્લીટ કરી લીધું, બરાબર? બાવન અક્ષરી મંત્રોમાં આવી ગયા તમે, બરાબર? એ પણ તમે પછી ધીરે ધીરે આગળ વધ્યા, પછી તમે જે મંત્ર છે ઓરિજિનલ એના તરફ તમે આગળ વધશો, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, બરાબર? તો હવે પહેલી લાઇનમાં કહેવામાં આવ્યું છે કે મંત્ર તંત્ર સબ જૂઠ હે, ઇનમેં ના ઉલઝે કોઈ, બરાબર? મતલબ આ મંત્ર તંત્ર યંત્ર જૂઠ નથી, બધું સાચું જ છે, પણ આમાં જ તમે ઉલઝીને ફસાઈને રહી જશો તો તમે મુક્તિ સુધી પહોંચી નહીં શકો. આગળ વધતા જાઓ, જેમ જેમ તમે આગળ વધતા ગયા તમારા માથે છૂટતો ગયું, છૂટે એટલે તમારા માટે છૂટતો ગયું, પછી તમારે એની કંઈ જરૂર રહી નહીં. આગળ તમે વધતા ગયા, બરાબર? આગળ વધતા વધતા તમે ગયા, પછી એવું કહેવામાં આવ્યું છે કે ઇનમે ના ઉલઝે કોઈ, મતલબ આમાં કોઈ ફસાતા નહીં. મંત્ર તંત્ર સબ જૂઠે, ઇનમે ના ઉલઝે કોઈ, બરાબર? એટલે આમાં તમે ઉલઝી ન રહી જતા, આમાં તમે ફસાઈ ન રહી જતા, નકર તમે મુક્તિ મોક્ષ સુધી પહોંચી નહીં શકો. તો કેવી રીતે મુક્તિ મુક્તિ મોક્ષ સુધી પહોંચવું? તો કે સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય. શું કીધું છે? સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય. તો સાર શબ્દ એટલે શું? હે, કાગા હંસ ના હોય તો કાગા કોણ છે? કાગો કાગડો એ મન છે, આ મન છે એ જ કાગા છે. તો સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય. કાગા અહીં મનને કાગા કીધો, કાગા એટલે કાગડો, એને મન કીધું છે. એ મન શું કીધું છે? સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય. તો સાર કોણ છે? આતમ. આતમ સાર, આતમ પહેલા આત્મા, પછી સાર ને પછી શબ્દ. આતમ પ્લસ સાર પ્લસ શબ્દ. પહેલા આત્મા, પછી સાર, પછી શબ્દ, બરાબર? સાર શબ્દ કીધું છે તો આતમ સારને જાણવાનો છે. હે સાર શબ્દ, સાર શબ્દ ક્યાં કરો? સાર શબ્દ હે આપન રૂપ. સાર શબ્દ સ્વયં પોતાનું સ્વરૂપ છે, એ કોઈ જુદો નથી, પોતાનું સ્વરૂપ જ છે, આત્મા જ છે, બરાબર? હવે આત્મ સાર, તો સાર શબ્દ જાને બિના કાગા હંસના હોય, અહીંયા કાગા હંસના હોય એવું કીધું છે, બરાબર? કાગા એટલે મન. મન જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર થઈ ગયું.
બરાબર? મન મરે નહીં કોઈ દિવસ, ધ્યાન દેજો. મન સ્થિર થઈ જવું પડે, મન શ્વાસોશ્વાસની ક્રિયામાં સમાઈ જવું પડે. જ્યાં સોહમ શબ્દ ઉઠી રહ્યો છે ને એમાં એમાં સ્થિર થઈ ગયું એટલે શૂન્ય અવસ્થા પ્રાપ્ત કરી. મન શૂન્ય થઈ ગયું, મન અમન થઈ ગયું. મનરૂપી કાગડો એટલે સોહમ સ્વરૂપ થઈ ગયો. કારણ કે જાને બીના હંસ ના હોય, હંસ એ જ સોહમ. ઉલટું કરો એટલે હંસો, હંસો એટલે સોહમ. તો મન જે હતું શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો હતો એ સોહમ સ્વરૂપ થઈ ગયું. કારણ કે આ મન જે હતું એ સોહમ શબ્દમાં આવી ગયું એટલે સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય. તો આ કાગડો સોહમ શબ્દ સ્વરૂપ બની ગયો એટલે હંસ થઈ ગયો. ચાઇના વગેરે જાણી લીધું, મનને સ્થિર થઈ ગયું એટલે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયું. મન મન સોહમમાં સમાઈ ગયું. મનનું અસ્તિત્વ રહ્યું નહીં, આપણે ઘણીવાર વાત કરી છે, બરાબર? તો હવે મન, બુદ્ધિ, ચિત્ત બધું એમાં લય થઈ ગયું છે, એમાં સોહમ સ્વરૂપમાં. એટલે હંસ થઈ ગયું ને. સોહમ કહો કે હંસો કહો કે હંસ કહો, સાર શબ્દ જાને બિના કીધું. કાગા હંસ ના હોય તો જાને કોણ, જાણવાળું કોણ? એ મન. એ મને સોહમ શબ્દને જાણી લીધો, સોહમ સ્વરૂપ થઈ ગયું. એટલે મનરૂપી કાગડો હંસ બની ગયો, સોહમ શબ્દ બની ગયો, હંસ સ્વરૂપ થઈ ગયો. અહીંયા આને છઠ્ઠું કીધું કે છઠ્ઠું શરીર કીધું, જે અહીંયા તેના મુક્ત હતા તો અહીંયા હતા ના કોઈ, છઠ્ઠી તુમારી હે જગા તું કહાં ચલા બી ગઈ. એ છઠ્ઠો એ જ હંસ. સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, મહાકારણ શરીર, કેવળ શરીર, છઠ્ઠો હંસ શરીર. હંસ શરીરે જ પાંચ શરીરોમાં ફસાયું હતું કોણ? પાંચ શરીરોમાં કામ કોણ કરતું હતું? મન. એટલે મન છઠ્ઠા શરીર રૂપી હંસ શરીરને, હંસ રૂપી સોહમ શબ્દને પ્રાપ્ત કરી લીધો. આ સોહમ છે ને એને શબ્દ કહેવામાં આવ્યો છે, એને સાર શબ્દ કીધો છે. હવે સાર શબ્દથી ઉપર ચડવાનું છે. આ તો ખાલી આ આત્મનો સાર શબ્દ છે, શબ્દ એનો સાર છે, ખાલી સાર બતાવવામાં આવ્યો છે. તો જેવી રીતે એક ફળ હોય, બરાબર? આપણે ફળની અંદર ગર્ભ હોય એનો સાર સમજી લ્યો, એને આપણે રસ બને સાર થઈ ગયો ને. સાર એટલે એક લિક્વિડ, એક નિચોડ એનો, બરાબર? એનું સત્વ એ સાર. તો એ સાર જેમાંથી નીકળ્યું એ ફળ જુદું થાય, પછી ફળ શેમાંથી પ્રગટ થયું છે એ જુદું થાય, થાય ને? એવી જ રીતના અહીં શબ્દ જે છે એ સોહમ શબ્દ છે. સોહમ શબ્દને જાણી લઈ કાગા મનરૂપી કાગા હંસ થઈ ગયો, સોહમ શબ્દ થઈ ગયો. હંસો કહો સોહમ કહો બે એક જ. એટલે મન અહીં હંસ સ્વરૂપ બની ગયું. પાંચ શરીરમાંથી નીકળીને છઠ્ઠા શરીરમાં પ્રવેશ કરી ગયું, બરાબર? હજી મન તો જે પાંચ શરીરમાં રમણ કરતું હતું, છઠ્ઠા શરીરમાં વયું ગયું એટલે હંસ સ્વરૂપ થઈ ગયું. હંસ શરીરને સોહમ શબ્દને જ કહેવાય. હંસ શરીર કહો, સોહમ શબ્દ કહો, બરાબર, કે હંસો કહો, એ જ આત્માનું નામ છે. નિજ નામ એને હું કહું છું.
ની જે આત્મા છે, નામ એનું સાર છે, એ સાર શબ્દ છે સોહમ. જ્યારે કાગા મનરૂપી કાગા હંસો થઈ ગયો, હંસ થઈ ગયો, સોહમ શબ્દ થઈ ગયો, બરાબર? પછી આપણે કહીએ છીએ ને હંસ આત્મા, હંસાત્મા, હંસ પ્લસ આત્મા, હંસની ઉપર આત્મા, હંસ આત્મા આપણે બોલીએ છીએ ને, હંસ એ સોહમ, હંસાત્મા, તો એ સોહમ સાર છે. આ સોહમ છે ને એ સાર છે. કોનો સાર છે? આત્મસાર. એટલે હવે અહીં સોહમ સ્વરૂપની સ્થિતિ આવી ગઈ, બરાબર? પછી આ કાગા હંસ થઈ ગયો, બરાબર? પછી એ સોહમ શબ્દ જ્યાંથી પ્રગટ થયો છે, કેટલા ઓડિયોમાં હું બોલ્યો છું, આત્માનું નિજ નામ ક્યાંથી પ્રગટ થયો સોહમ શબ્દ, જેનો અંતઃકરણ કહું છું. અંતમાં આત્મા હોય અંશો, પછી કરણ ક્રિયા, મંચિત બુદ્ધિ, અહંકાર બધું પ્રગટ થઈ. કેટલા ઓડિયોમાં બોલી ગયો છું, બરાબર? જે હંસ છે એને છઠ્ઠું શરીર પણ કહેવામાં આવ્યું છે. ઘણા મેં કેટલી વાણીઓમાં બોલી ચૂક્યો છું. હંસ એ સોમ શબ્દ છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, બરાબર? તો ન્યા સ્થિર થઈ ગયું મન, એટલે મન તો જે કાગડો હતો એ હંસ બની ગયો. કાગા સાર શબ્દ જાને બિના કાગા હંસ હોય, એટલે મન એમાં સમાઈ ગયું, એટલે મને જાણી લીધું, મન એમાં સ્થિર થઈ ગયું અને મન સ્વયં હંસ બની ગયું. પછી હંસ સાર તરફ ઉપર ઉઠો, સાર પકડો એને. કયો સાર પકડો? આત્મસાર. પછી સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની ગયો, ત્યાં શબ્દ પણ ખતમ. તો ઘણીવાર હું કહું છું કે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો. સોહમ શબ્દ મેં કેટલાય ઓડિયોમાં શબ્દ પણ કીધો છે, આત્મા પણ કીધો છે, સુરતા પણ કીધી છે, મનને પણ સુરતા કહેવાય છે, ઈચ્છાને પણ ઈચ્છાને પણ સુરતા કહેવાય છે. નવ પ્રકારની સુરતા છે, એમાં મન પણ એક પ્રકારની સુરતા છે. તો મનરૂપી સુરતા સોહમ સ્વરૂપ બની ગઈ, એટલે સોહમ સ્વયં સુરતા બની ગઈ, હંસ બની ગયો. એ હંસ સારને જાણી જ્યાંથી પ્રગટ થયો છે આત્મામાંથી ને આત્મામાં સમાઈ ગયો. તો સોહમ શબ્દને ગુરુ પણ કીધો છે, સુરતાને મનરૂપી સુરતાને શિષ્ય પણ કીધી છે, ચિત્તને શિષ્ય કીધી છે, બરાબર? એટલે ગુરુ શિષ્ય બે એક થઈ ગયા. સોહમ શબ્દ ગુરુ અને સુરતા શિષ્ય, એ આત્મ સ્વરૂપ બે બની ગયા. અહીં ગુરુ શિષ્યનો સંબંધ પૂરો થઈ જાય છે. હે, ગુરુ શિષ્યનો સંબંધ પૂરો ગયો થઈ ગયો. કહે છે ને ઘણી વાર હું કહું છું, બોલું છું કે ભાઈ ના કહી ગયા ના કહી આયા આપે માફ સમાય. કોણ? સોહમ શબ્દ એ સુરતા. ના કહી ગયા ના કહી ગયા આપે માફ સમાય, કે જ્યાં આત્મામાંથી હું પ્રગટ થયો તો સોહમ શબ્દ એ હું પોતાની અંદર પોતે સમાઈ ગયો, પોતાની અંદર પોતે સમાઈ ગયો. કારણ કે આત્માની સુરતા સોહમ પણ કહેવાય છે, સોહમ સ્વયં પણ કહેવાય છે, આને જ ઈશ્વર જીવ અવિનાશી પણ કહેવાય છે. હે, સોહમ શબ્દને જીવ પણ કહેવાય છે, સુરતા પણ કહેવાય છે, અનેક આના નામો છે.
સંતોના મત પ્રમાણે અલગ અલગ જેવું જેને સમજાવડે એ પ્રમાણે કીધેલું છે, બરાબર? તો અહીં સાર શબ્દ જે છે, સાર શબ્દ એટલે હું તમે કીધું ને કે સાર જે શબ્દ છે ને એ જ સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દરૂપી સારને જાણી અને આત્મ સ્વરૂપ તમે બની જાઓ છો. આત્મ સ્વરૂપ બની ગયા એટલે એ સાર શબ્દ એ હે સાર શબ્દ, સાર શબ્દ ક્યાં કરો, સાર શબ્દ હે આપન રૂપ. પણ શબ્દને જાણ્યા પછી તમે પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી શકો છો. ત્યાં શબ્દ ઉડી જાય છે, શબ્દ પ્રગટ કરવામાં આવ્યો છે. જેમ આત્મા આ બધા શબ્દોને પ્રગટ કરી રહ્યો છે, કારણ કે આત્મા જ શબ્દો પ્રગટ કરી રહ્યા છે ને, કે હમે શબ્દ શબ્દ હમ માય હમસે બિન ઓર કછું નહીં. એટલે આત્માને પણ શબ્દ કીધો છે, સોહમને પણ શબ્દ કીધો છે, બરાબર? તો એ આત્મ સ્વરૂપ જ્યારે આપણે બની જાય છે ત્યારે સમજી લ્યો કે મુક્તિ મોક્ષના માર્ગ તરફ આપણે તમે પરમાત્માની યાત્રા શરૂ થાય છે. કારણ કે આત્માએ તો બધું બનાવ્યું છે. ઈચ્છારૂપી ખેલાના આવ્યા, હું ઘણી વાર વાત કહું છું. આત્માએ જ ઈચ્છા પ્રગટ કરીને આખી દુનિયાની રચના કરી નાખી છે. સુરતાનો સહારો લઈને, ચિત્તનો સહારો લઈને, જીવનો સહારો લઈને, જીવ મારફતે દુનિયા બનાવવામાં સપોર્ટ કરનારો સ્વયં આત્મા છે. જીવને, સુરતાને આત્મા સપોર્ટ કર્યો, આત્માનો સપોર્ટર પરમાત્મા છે. પણ પરમાત્મા કરતા હોવા છતાં કરતા છે અને કરતા હોવા છતાં કરતા છે અને કરતા કરતા બેથી ઉપર પણ છે, બરાબર? તો આ સાર શબ્દ જાને બિના કાગા હંસ ના હોય, તો કાગા કાગો અહીં મનને કીધો છે અને હંસને સોહમ શબ્દ કીધો છે, અને ઉપર સાર એ આત્મ સાર એ આત્મ સ્વરૂપ છે, પોતાનું સ્વરૂપ છે. પોતાના સ્વરૂપ સુધી પહોંચી જાય ને પછી જ આપણે મુક્તિના માર્ગ તરફ આપણે આગળ વધી શકીએ છીએ, બરાબર? તો હવે જો કે આત્મ અવસ્થાન તમે પ્રાપ્ત થઈ ગયા, આત્મ સ્વરૂપ બની ગયા, એટલે સમજી લો તમે પરમાત્મા સ્વરૂપ થઈ જ ગયા છો, શુદ્ધાત્મા સ્વરૂપ બની ગયા એટલે, બરાબર? તમામ વિષય વાસનાઓમાંથી અલગ નીકળી ગયા. ગીતાના મત પ્રમાણે કે અર્જુન સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને કોઈ ક્રિયાકાંડ રહેતો નથી. એમ આત્મ સ્વરૂપ બની ગયો, આત્મ સ્થિત થઈ ગયો, ક્રિયાકાંડ બધું ખતમ. જે ક્રિયાકાંડમાં છે ત્યાં સુધી તમે જીવાત્મા છો, પણ ક્રિયાકાંડ રહિત થઈ ગયા, આત્મ સ્વરૂપ બની ગયા, એટલે આત્મ સ્વ પરમાત્મ મતલબ શુદ્ધાત્મા બની ગયા. એટલે આત્મ સ્વ પરમાત્મ, પણ શુદ્ધાત્મા બને સો પરમાત્મા બની શકે, બરાબર? પણ વિષય વાસના રૂપી આત્મા એમાં ફસાણો એની સુરતા, તો એને જીવાત્મા કહેવાય છે, બરાબર? તો સાર શબ્દ એટલે શું? એ પોતાનું સ્વરૂપ જ છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.